મિત્રો, યુટ્યુબની એલ્ગોરિધમમાં શોર્ટ તમારા સુધી આજે એક એક મિનિટના શોર્ટ હોય ને એ તમારા સુધી વધુ પહોંચે, એટલે આપણો પરિવાર અત્યારે નાનો છે તો એને વધારવા માટે આ શોર્ટ બનાવી રહ્યો છું. રિલેટેડ વિડીયોમાં જજો, ત્યાં એક આખો મેં દસ મિનિટનો વીડિયો બનાવ્યો છે અને એમાં ચર્ચા કરી છે કે પહેલાંના જમાનામાં અને અત્યારે વેશ્યાઓ, ગણિકાઓ, પ્રોસ્ટિટ્યૂટ જે પૈસા લઈ અને પોતાનું શરીર વેચે, મતલબ પૈસા જોઈ કોઈની સાથે સંબંધ બાંધે, એના કરતાં પણ હરામખોર આજનો આ સમાજ છે જે પૈસા જોઈ અને કોઈની પાછળ પાછળ એના તલવા ચાટવા જાય છે, એના તપેલા ઉઠાવવા જાય અને એની પગચંપી કરે છે. વેશ્યા શબ્દ તો હું નથી બોલતો બહુ, કેમ કે મારા માટે પૂજનીય છે, એ દેવી છે, હું એમને મારી માતાઓ માનું છું, કેમ કે કમસે કમ એ દંભી પાખંડી નથી, એ જેવી છે એવી અંદર બહાર એક જેવી છે, એટલે એ નમસ્કારને પાત્ર છે. પણ આ હરામખોર કીડા મકોડાઓ સમાજના જે કોકને કોકનો દાબડો જોઈ, દાયજો જોઈ, પૈસા જોઈ સંબંધ રાખે છે, મારા મતે આ દુનિયાના સૌથી હરામખોર લોકો છે, નાલાયક લોકો છે.